પ્લાસ્ટીકના કેરેટોની આડમાં ટ્રકમાં ભરીને લઈ જવાતો વિશાળ માત્રામાં વિદેશી દારૂ ઝડપાયો. બાતમી આધારે Ashok Leyland truck number G J zero three B Z zero three nine ફાઇવમાં પ્લાસ્ટીકના કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. મળતી માહિતી અનુસાર આગામી ગણપતિ ઉત્સવ દરમિયાન જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અલગ અલગ જગ્યાઓએ જરૂરી વાહન ચેકિંગ, નાકાબંધી, વોચ રાખી કોઈ અસામાજિક પ્રવૃત્તિ જણાય આવે તો અટકાવવા માટે પેટ્રોલિંગમાં કાયદેસરની કાર્યવાહી કરવા દરમિયાન ચોક્કસ બાતમી મળતા એક અશોક લેલન્ડ ટ્રકમાં પ્લાસ્ટિકના કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ અને હાલમાં આ ટ્રક જરોદ પસાર થઈ વડોદરા તરફ જાય છે. જેથી બાતમી હકીકત આધારે એલસીબી ટીમ જરોદ પોલીસ સ્ટેશનની હદમાં આમલીયારા ગામ પાસે આવેલ જીઈબીના ગેટ પાસે આવી ઉપરોક્ત ટ્રકની વોચમાં રહેલ. તે દરમિયાન બાતમીવાળી ટ્રક ભણિયારા તરફથી જીઈબી તરફ આવતી જણાતા તેને રોકી સાઈડમાં લેવડાવી ટ્રકમાં એક ડ્રાઈવર ઇસમ હાજર હોય, જેનું નામ ઠામ પૂછતા નરસિંગારામ ભીખારામ પીડેલ રહે સારલા રાજસ્થાનનો હોવાનું જણાવે, જેને સાથે રાખી ટ્રકમાં પાછળના ભાગે તપાસ કરતા તાડપત્રી બાંધેલ હોય, જે ખોલી અંદર તપાસ કરતા પ્લાસ્ટિકના કેરેટોની પાછળ ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ મળી આવેલ, જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ ચારસો છન્નું, કુલ બોટલ નંગ અગિયાર હજાર છસો બાવન, કિંમત રૂપિયા પચીસ હજાર આઠસો તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર તથા અશોક લેલન પંદર લાખ તથા પ્લાસ્ટિકના કેરેટ નંગ બસો પચાસ, જે કિંમત રૂપિયા બાર હજાર પાંચસો તથા કાગળોની ફાઇલ વગેરે મળી રૂપિયા ચાલીસ લાખ અઢાર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય.